જે વરપક્ષવાળા છે એ હવે અહીંયા વધાવી રહ્યા છે આપણા મામેરાને. તે યજમાનની વાત કરવી હોય તો એ છે કુમારી દીપિકાબેન પોપટભાઈ પટેલ. તે હવે અહીંયા આપણા આ મામેરાને મિત્રો વધાવી રહ્યા છે.
જ્યારે જ્યારે આપણા વ્યવહારિક કાર્યો આપણે કરતા હોઈએ, પણ આજે તો પરમાર્થિક કાર્ય આપણા દ્વારા થઈ રહ્યું છે. ભગવાનનું.
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા કન્યા પક્ષ તરફથી, એટલે કે આપણા જે પટેલ હંસાબેન લાલજીભાઈ લાલજીભાઈ મગનભાઈ તરફથી જે આપણું મામેરું આવ્યું છે, એ મામેરાને હવે મિત્રો આપણા જે કન્યા પક્ષના જે આપણા જે યજમાન છે ગંગસ્વ ચંપાબેન પોપટભાઈ પટેલ, પોપટભાઈ મહાદેવભાઈ, અને આપણા ગંગસ્વ લલિતાબેન નટવરભાઈ, પછી પટેલ મધુબેન રણછોડભાઈ, તેઓ હવે આપણા આ મામેરાને અહીંયા વધાવી રહ્યા છે. જો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા આ મામેરાને તો અહીંયા બહેન વધાવી જ રહ્યા છે, પણ આપણા જે મામેરું લઈને આવ્યા છે એ મામેરાવાળાને પણ આપણા વરપક્ષવાળા વધાવી રહ્યા છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આવી રીતે આપણા આ બંને મામેરાને, વરપક્ષ અને કન્યા પક્ષના મામેરાને મિત્રો આપણા વરપક્ષવાળા અને આપણા કન્યા પક્ષવાળા ખૂબ જ ભાવથી, ખૂબ જ હોંશથી અહીંયા વધાવી રહ્યા છે, કારણ કે આપણા મહારાજપુરા ગામને આંગણે મિત્રો આ એક અનોખો, મિત્રો એક આ ભવ્ય અવસર આવ્યો છે તુલસી વિવાહનો. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આવી રીતે આપણા આ બંને મામેરાને આ વધાવવા માટે વારાફરતી આપણી બહેનો અહીંયા આવી રહી છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણા જે કન્યા પક્ષવાળા છે તેઓ અહીંયા આપણા જે કન્યા પક્ષનું મામેરું લઈને આવ્યા છે, તેમને હવે અહીંયા વધાવી રહ્યા છે.